સાડી કેન્સર ફક્ત ભારતમાં જ જોવા મળે છે, કારણ કે ભારતમાં જ સાડી સૌથી વધુ પહેરવામાં આવે છે. ભારતના અનેક ભાગોમાં મહિલાઓ વર્ષના બાર મહિના અને અઠવાડિયાના સાતેય દિવસ સાડી પહેરે છે. સાડી બાંધવા માટે કોટન સણિયાને સૂતરના દોરાથી કમર પર કસવામાં આવે છે. દિલ્હીના પીએસઆરઆઈ હોસ્પિટલના કેન્સર સર્જન ડોક્ટર વિવેક ગુપ્તાના જણાવ્યા મુજબ, જો આ પોશાક કોઈ મહિલા લાંબા સમય સુધી પહેરે તો તેના કમર પર તે ઘસાવા લાગે છે, જેને કારણે તેની ત્વચા સોલાઈ જાય છે અને કાળી પડવા લાગે છે. વારંવાર સોલાવવા અને રિપેર કરવાના આ ચક્રમાં જ કેન્સરની શરૂઆત થઈ શકે છે. સાડી કેન્સર થવામાં ડ્રેસ કરતાં વધુ સફાઈ જવાબદાર છે. એવા વિસ્તારો કે જ્યાં ગરમી અને ભેજ વધુ હોય ત્યાં આ કેન્સર થવાનું જોખમ વધુ રહે છે. ડોક્ટરના જણાવ્યા મુજબ, બિહાર અને ઝારખંડથી હાલ આ પ્રકારના કેસ રિપોર્ટ થઈ રહ્યા છે. ભારતમાં મહિલાઓમાં જોવા મળતા કુલ કેન્સરના કેસમાંથી એક ટકા કેસમાં સાડી કેન્સર મળી આવે છે. ભારતમાં મુંબઈના આર એન કૂપર હોસ્પિટલમાં તેના પર રિસર્ચ પણ કરવામાં આવ્યું છે. આ રિસર્ચમાં ધોતીને પણ સામેલ કરાઈ હતી. સાડી કેન્સરનું નામ બોમ્બે હોસ્પિટલના ડોક્ટરોએ આપ્યું હતું, જ્યારે ત્યાં એક કેસ આવ્યો જેમાં અડસઠ વર્ષની એક મહિલામાં સાડી કેન્સર જોવા મળ્યું. આ મહિલા તેર વર્ષની ઉંમરથી સાડી પહેરતી હતી. અહીં આપેલી જાણકારી સામાન્ય જાણકારી ઉપલબ્ધ કરાવે છે. rtvgujarati તેની પુષ્ટિ કરતું નથી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ ન્યૂ અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.